હાલો મિત્રો કેમ છો રણભર ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો તો આપણે વાત કરવાના છીએ ઘેસડી ખાતે જિગ્નેશ મેવાણી આદિવાસી વિસ્તારમાં હાડ્રક પ્રોજેક્ટ પાવર નામનો પ્રોજેક્ટ આવવાનું છે એના માટે આવ્યા છે અને આદિવાસીઓની જમીન જમીનમાં જવામાં એવો ડોર

અને જયપાલસિંહ મુંડાને સલામ કરી આ ધરતીને પ્રણામ કરી આ સંઘર્ષ સમિતિ એ ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટની સામે લડત કરી રહી છે એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિવાય એ ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે તમારા બાપે તમને સવાસે સૂટ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો અને હું તમારા લડકરા સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા અમારા પ્રદેશ પ્રમુખ થોડી તબિયત તંદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે તો એમના પતિથી તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું સાથે બધા એ બહુ અદભુત વાત કરી વાત દીવા જેટલી સ્પષ્ટ છે આ ધરતી આપણી એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર મકાઈ ને બાજરો આપણે પેદા કરીએ નાગલી આપણે પેદા કરીએ અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદી ને ભૂપેન્દ્ર પટેલ ને હું થયું તો ઉદ્યોગપતિઓને ચાટ લૂસી કરવાની છે એટલે ચાર હજાર કરોડ નો પ્રોજેક્ટ લઈને આવીશું નહીં થવા દઈએ અરે પાટણ આપી વિવર લિંક ના ભાઈ અનિલ સાથે ઉતરાણક દિવસ ત્યાં જ નામે એક સાથે 82 ગામ ઉજાડવાના છે અઢાર કેટલા થયા સો ગામ સો ગામ માંથી આદિવાસી સમાજ નો એકડો તમે ઘૂસી રાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજિલા વગાડવા નથી અને બીજા અનેક વિકાસ પ્રોજેક્ટમાં જમીનો પણ આપી છે અને વિકાસમાં સાથ સહકાર પણ આપ્યો છે અને કોંગ્રેસ પાર્ટીએ એ ગુજરાતના ઔદ્યોગિક વિકાસ પાયો પણ છે પણ અમારી મરજીની વિરુદ્ધ અમારી જમીનો છીનવી અમારા જંગલ અને કુદરતને સાફ કરી કોર્પોરેટ કંપનીઓની ચાપલૂસી કરવા આ ધરતીની નીચેના ખનીજો કાઢી અદાણી ને અંબાણી ને વેડાંતરે તમળા કરવા માંગતા હોય તો અમે થવા દેવાના નથી અને આયન ફ્રેન્ડ બધા મિત્રો જાણે છે ખરી ભાષણ કરવું એવું નહીં હો અમારું આંદોલન ગજગજાઈને ની પીક ઉપર પહોંચે ને એના માટે તમારા અઢારે અઢારે ગામમાં મીટિંગ કરવા આવીશ અને સર્કિટ હાઉસમાં નહીં રોકાવું તમારા ઘરે રોકાઈશ ને તમારી ચોખાની રોકી ને નાગલી ખાઈશ કેમ કેમ તમારી ચોખાની રોટલી ને નાગરી ખાઈશ કેમ તમારા ગામમાં રહેવાઈશ એટલા માટે કે તમારા બાપ દાદા હોય કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું ત્યાં હું બેસું છું તમારા બાપનો નો પરસેવો છે

સરકાર મિત્રો જે મોબાઈલ થી રેકોર્ડિંગ કરે છે આ મોબાઈલ એ ફેક્ટરીનો બને આ હાથમાં પહેરેલી ઘડિયાળ આ શર્ટ આ માઇક સાથે સ્ટેટ આ મંડપ આ મંચ આ બધું જ એ ભારતના ઓબીસી

અરે અહીંયા કોઈ કલેક્ટર ને એસપી બહુ પાવર હોય તો અહિયાં ઇલિગલ વાઇનિંગ ચાલે છે દારૂ છોડાવો બાકી હું ને અનંતભાઈ ને રાજુભાઈ પાર્કિંગ ને બધા અઠવાડિયું બેસીશું ને તો તમારા છોડા ગાડી રાખીશું મધ્યપ્રદેશમાંથી માંથી મહારાષ્ટ્ર ની દારૂ લાવવાનો અહીંની જનતાને બરબાદ કરવાની બેનો ને વિધવા કરવાની અને પછી અમને ધંધા બતાવવાના

ભાડા મોગા આરોગ્ય મોગલું ભણતર શિક્ષણ મોગલું તેલનો ડબ્બો કેસનો વાટલો શાકભાજી આપણા બાળકો એ સારી ક્વોલિટીનો ખોરાક નથી લઈ શકતા તો બજેટ જાય છે કે અને બજેટ એ દલિત ઓબીસી આદિવાસી મુસ્લિમ જોડે ના હોય તો કેમ જાય છે કેમ જંગલ જમીન ના કાયદા મુજબ હજી પણ છોટા ઉદેપુરમાં એક હજાર બાળકો મંજૂર નથી થયા હજારો દાવા તો મંજૂર ના થયા સર અને જંગલ જમીન ની તમામ જમીન લેવાની છે બીજું તમને કંગલ જમીન નો કાયદો એ કોંગ્રેસ પાર્ટી આવી વન અધિકાર જંગલ જમીન કાયદો એ કોંગ્રેસ પાર્ટીની દેન છે એ પણ યાદ રાખજો તો સાથીઓ મારી વાણી ને ગયા વખતે પેલા તમને વચન આપું છું ફરી છોટા ઉદેપુર ફરી નસવારી આવીશ કેટલા દિવસ રોકો રોકજો જેટલો તમારા વિસ્તારમાં ફેલાવો એટલો ફેલાવજો અને દારૂ જુગારના ટાપ રેડ કરવી હોય તો બી આવીશ ગેરકાયદેસર ખરેખ થતું હોય ત્યાં પણ આવીશ

राहुल गांधी की कुछ है करो सुने सकता बोलो करो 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 जिंदाबाद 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 है और लड़ाई है अभी कुमराई है आदिवासी लड़ाई लड़ाई है બહુ બહુ ધન્યવાદ સાહેબ સાહેબ તડોસી